હેલો ફેમિલી, જય સમર્પી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ના ટૂંક જ સમયમાં દેવોના દેવ મહાદેવનો દિવસ એટલે કે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. તમે સૌ જાણો છો કે આપણા દેશભરમાં વિવિધ રાજ્યોમાં, ગામડાઓમાં, શહેરોમાં મહાશિવરાત્રિની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે અને એમાંય ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લામાં મહાશિવરાત્રિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. ભવનાથ મહાદેવનું મંદિર ભવનાથમાં ગિરનારના સાનિધ્યમાં આવેલું છે. પૌરાણિક યુગની પૌરાણિક કથાઓ અને દંતકથાઓથી સમાયેલું આ મહાદેવનું મંદિર છે. અહીં જુનાગઢમાં સાક્ષાત શિવજી અહીં આદિકાળથી વસ્યા છે. મહાશિવરાત્રિના મેળાને મિની કુંભ પણ કહેવામાં આવે છે. દૂર દૂરથી સાધુ સંતો અહીં આવે છે અને પોતાની રાવટી બનાવે છે અને ધૂણો દોરે. મહાશિવરાત્રિના દિવસે રવેડી નીકળે છે, એમાં સાધુ સંતો જોડાય છે અને મુરગીકુંડમાં સ્નાન કરે છે. અને એવી લોકવાયકા છે કે શિવ જીવ બનીને આવે છે અને મુરગીકુંડમાં સ્નાન કરે છે અને અદૃશ્ય થઈ જાય છે. આવીને ધૂણો બનાવે છે. ધૂણો એ સાધુઓની ઓળખ છે. આ ધૂણો માટી અને ઈંટોમાંથી બનાવવામાં આવે છે અને તેઓ 5 દિવસ સુધી અહીં અગ્નિ પ્રજ્વલિત કરે છે અને અગ્નિની સાક્ષીમાં શિવજીની આરાધના કરે છે અને શિવરાત્રિમાં આવતા જતા ભક્તોને પોતાના આશીર્વાદ આપે છે અને ધૂણામાં જ તેઓ ખોરાક બનાવે છે અને ભોજન કરે છે અને શિવરાત્રિ પૂર્ણ થતાં તેઓ ધૂણાનું વિસર્જન કરે છે.
अधीन है जिसके ऊपर हम लोग चलते हैं, बोलते हैं दत्त भगवान। तो ये दत्त भगवान जो है इस टेकरे पे भजन किया है और जूनागढ़ इसीलिए बोला गया ये महात्माओं की गढ़ है। यहाँ बड़े से बड़े राजा भी आते तो फकीर बन जाते, अब बड़े से बड़ा फकीर आता और राजा बन जाता। ये वो भूमि है, ये दत्त महाराज की चरण भूमि है। यहाँ पर हर साल हर 12 महीना के बाद मेला लगता है। 2 मेला लगता है, एक नीली परिक्रमा आता है, उसमें भी जोर शोर से धुना लगाया जाता है, साधु संत लगाते हैं महात्मा लोग, और एक शिवरात्रि है। तो नीली परिक्रमा में जो है जंगल के अंदर जिना बाबा की मढ़ी है, वहाँ लगाया जाता धुना, और महाशिवरात्रि में यहाँ लगाया जाता धुना भावनाथ तलहटी में। भजन किया है क्या, और हम लोग उनके अधीन है। जूनागढ़, जूनागढ़ तो ये तो एक नाम के लिए बोला गया, जगह के नाम रखने के लिए, बाकी मेन तो ये साधुओं की गढ़ है, नागा बाबा की गढ़ है ये। क्या आदगुरु शंकराचार्य ने जो नागा फोर्स बनाया था धर्म की रक्षा के लिए, ये उनकी गढ़ है।
ધીમે ધીમે સાધુ સંતોનું આગમન થઈ રહ્યું છે. એ શિવરાત્રિના મેળામાં તમને ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળશે. મહાશિવરાત્રિની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે ને અત્યારે તમને છે ને ઠેર ઠેર બધા અન્ન ક્ષેત્ર જોવા મળશે. અને આ બધા માણસો નિસ્વાર્થ ભાવે જેમ પોતાના પરિવારને જમાડતા હોય એમ બધાને છે ને જમાડે છે. તો આપણે છે ને એની પાસે જઈએ ને વાત કરીએ.
તમે થોડુંક અમારા છે ને કયો કે તમારા અન્નક્ષેત્ર વિશે.
હા, આ અમારું અન્નક્ષેત્ર ગારિયાધાર વાલમરામ બાપાના અન્નક્ષેત્ર તરીકે લઈને આવ્યું છે. લગભગ 50 વર્ષથી અમે આ અન્નક્ષેત્ર લઈને આવીએ છીએ અને સાથે અમારી હારે 150-200 માણસો સ્વયંસેવકો હોય છે અને દરરોજની અમારે રસોઈ અલગ અલગ હોય છે. બે ટાઈમ, બપોરે 2-3 હજાર માણસો, સાંજે 2-3 હજાર માણસો અને શિવરાત્રિના દિવસે ફરાળ સતત ચાલુ હોય, 5,000 માણસનું ફરાળ અમે કરાવીએ છીએ.
મહાશિવરાત્રિના મેળામાં આવતા જતા ભાવિ ભક્તો માટે વહીવટીતંત્ર દ્વારા ઘણી બધી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આરોગ્યની સુવિધા, ફાયર સેફ્ટીની સુવિધા અને ખાસ તો અત્યારે ઉનાળો આવી રહ્યો છે તો પાણીની પણ સુવિધા કરવામાં આવી છે. અને ગયા વર્ષની જેમ આ વર્ષનો મેળો પણ પ્લાસ્ટિક મુક્ત મેળો છે. તો તમને બધાને નમ્ર અપીલ છે કે તમે આવો મેળામાં તો સાથે પ્લાસ્ટિક ન લઈ આવો અને આ વખતે કડક કાર્યવાહી કરવામાં આવશે, તો તમે બધા વહીવટીતંત્ર અને વન વિભાગનો સાથ સહકાર આપો. અને આ આપણી પવિત્ર જગ્યા છે તો આપણે એને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી આવે છે, તો સાથે પ્લાસ્ટિક ન લઈ આવીએ અને વહીવટીતંત્ર અને વન વિભાગનો સપોર્ટ કરીએ. મહાશિવરાત્રિની તૈયારીઓ ધામધૂમથી શરૂ થઈ ગઈ છે અને તમામ ભાઈ ભક્તોને મહાશિવરાત્રિના મેળામાં આવવાનું ભાવભર્યું આમંત્રણ છે. અને કોણ કોણ મહાશિવરાત્રિના મેળામાં આવી રહ્યું છે કમેન્ટ જરૂરથી કરજો અને હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.